અમદાવાદના અનોખા રામ ભક્ત દ્વારા છ ફૂટની રામકથા પુસ્તક તૈયાર કર્યું છે. આ પુસ્તક મેળામાં આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. બાવીસ જાન્યુઆરીએ અયોધ્યાના રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના પગલે લોકોમાં ભારે ઉત્સાહ છે, ત્યારે ગુજરાતના અપૂર્વ શાહે રામ મંદિરના ઉદ્ઘાટન અને ભગવાન શ્રી રામની મૂર્તિનો અભિષેક કાર્યક્રમમાં અનોખી ભેટ તૈયાર કરી છે. રામ એક આસ્થા કા મંદિર નામનું આ પુસ્તક લોકોનું આકર્ષણ કેન્દ્ર બન્યું છે. આ નેવ ઇંચના પુસ્તકમાં વર્ષ પંદરસો અઠ્યાવીસથી બે હજાર વીસ સુધીના અયોધ્યાના રામ મંદિરનો ઇતિહાસ લખવામાં આવ્યો છે. તેમાં અયોધ્યાના ઇતિહાસ ઉપરાંત ભગવાન રામ અને રામ રાજ્યના ગુણો વિશે પણ લખ્યું છે. આ પુસ્તકમાં ભગવાન રામનું જીવન, પૌરાણિક અયોધ્યાનું વર્ણન, અયોધ્યાનો ઇતિહાસ, હનુમાન ગઢીનો ઇતિહાસ, ભગવાન રામને મર્યાદા પુરુષોત્તમ કેમ કહેવામાં આવે છે, લક્ષ્મણ ઘાટ, સરયુ નદીનો ઇતિહાસ, રાજકારણ અને અયોધ્યા વિવાદની વિગતોનો સમાવેશ થાય છે. અપૂર્વ શાહ અમદાવાદમાં નવરંગ પ્રિન્ટિંગ નામનું ડિજિટલ પ્રિન્ટિંગ પ્રેસ ચલાવે છે. આ પુસ્તક તેમણે લગભગ એક વર્ષ પહેલા તૈયાર કર્યું હતું. આ પુસ્તક મેળાઓમાં પ્રદર્શિત થાય છે. આ દિવસોમાં આ પુસ્તક અમદાવાદના પુસ્તક મેળામાં પ્રદર્શિત કરવામાં આવ્યું છે. અપૂર્વ શાહે છ ફૂટની લાઈફ સાઇઝ બુક બનાવી છે. રામ એક આસ્થા કા મંદિર નામનું આ પુસ્તક લોકોમાં આકર્ષણ કેન્દ્ર બન્યું છે. અપૂર્વ શાહનું કહેવું છે કે તેણે આ પુસ્તક રામ મંદિરના ટ્રસ્ટના ચંપતરાયને આપવા માટે બનાવ્યું છે. સ્ટીલની ફ્રેમમાં જડેલા આ પુસ્તકનું ઉત્પાદન કિંમત એંસી હજાર રૂપિયા છે. અપૂર્વ શાહે જણાવ્યું કે છત્રીસ પાનાના આ પુસ્તકમાં અલગ અલગ પ્રકરણો આપવામાં આવે છે. તેમાં અયોધ્યાના ઇતિહાસ ઉપરાંત ભગવાન રામ અને રામ રાજ્યના ગુણો વિશે પણ લખ્યું છે. પુસ્તકમાં રામ મંદિર પર સુપ્રીમ કોર્ટના નિર્ણય માટે બે પદ પણ આપવામાં આવ્યા છે. અપૂર્વ શાહે છ ફૂટના પુસ્તકમાં રામ એક આસ્થા કા મંદિરની માત્ર એક નકલ તૈયાર કરી છે. તેમણે સામાન્ય લોકો માટે અગિયાર ઇંચની નાની બુક તૈયાર કરી છે. આ પુસ્તકની કિંમત ત્રણસો રૂપિયા છે. તેમાં ભગવાન રામનું જીવન, પૌરાણિક અયોધ્યાનું વર્ણન, અયોધ્યાના ઇતિહાસ વિશે, હનુમાન ગઢીનો ઇતિહાસ, ભગવાન રામને મર્યાદા પુરુષોત્તમ કેમ કહેવામાં આવે છે, સીતા રસોઈનો ઇતિહાસ, લક્ષ્મણ ઘાટ, સરયુ નદીનો ઇતિહાસ, રાજકારણ અને અયોધ્યાના વિવાદના વિગતોનો સમાવેશ થાય છે. અને મિત્રો, તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને જૂના હોય તો કોમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. મળીએ છીએ બીજા એક નવા વિડીયોની સાથે.